ઉપલેટા મામલતદાર કચેરી ખાતે આવનારા મુસ્લિમોના તહેવાર મોહરમ માસ નિમિત્તે મુસ્લિમ આગેવાનો સહિતની હાજરીમાં અગત્યની મિટિંગનું આયોજન કરાયું. હાલ મુસ્લિમોના પવિત્ર તહેવાર અને તાજિયા કમિટી ઉપલેટા તાલુકા મુસ્લિમ આગેવાનો સાથે મળીને મામલતદાર કચેરી ઉપલેટામાં એક મહત્વની બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં મામલતદાર નિખિલ મહેતાની અધ્યક્ષતામાં આ આયોજન કરાયું હતું. જેમાં ઉપલેટા, ભાયાવદર, પાનેલી, કલારિયા, પડવલા સહિતના વગેરે ગ્રામ્ય પંથકના મોહરમ તાજિયા કમિટીના પ્રમુખો, આગેવાનો, પીજીવીસીએલના અધિકારીઓ, પોલીસ સ્ટાફ સહિતના અધિકારીઓ સહિતની આ મિટિંગમાં આયોજન કરાયું હતું. જેમાં 2024ની ગાઈડલાઈન અને રાજકોટ જિલ્લા કલેક્ટરશ્રીના આદેશ મુજબ દરેક જગ્યા ઉપર સરકારશ્રીના આદેશ મુજબ તાજિયાના તહેવાર યોજવામાં આવે તેવી માહિતીઓ પણ આપવામાં આવી હતી. ત્યારે મોહરમ માસ દરમિયાન જુલુસ તાજિયા દરમિયાન અગાઉ પણ ધોરાજી, જામનગર સહિતના શહેરોમાં તાજિયાના જુલુસ દરમિયાન ઇલેક્ટ્રિક વાયરને અડી જવાથી શોક લાગ્યાના અને મૃત્યુ પામવાના બનાવો સામે આવ્યા હતા, જેને ધ્યાને લઈને રાજકોટ કલેક્ટર, ઉપલેટા મામલતદાર, ઉપલેટા પોલીસ તેમજ પીજીવીસીએલ દ્વારા તમામ તાજિયા કમિટીઓને ગાઈડલાઈન આપીને સાવચેતી વર્તવા અને અન્ય કોઈપણને નડતરરૂપ વીજ વાયર કે કોઈપણ બિનજરૂરિયાત જણાય તો પીજીવીસીએલની ટીમને તુરંત જાણ કરવા અથવા તાજિયા કમિટીના આગેવાનો, પ્રમુખોને જાણ કરવા માટે જણાવાયું હતું. તદુપરાંત જિલ્લા કલેક્ટરના આદેશ મુજબ તાજિયાની ઊંચાઈ રાખવા પણ જાણ કરવામાં આવી હતી.